આ જીન શાસનની અંદર ઉપાધ્યાય ભગવંતોની શૃંખલા એટલી જબરજસ્ત છે, એટલી અદ્ભુત છે કે આપણને નતમસ્તક થવાનું મન થઈ જાય, આપણને વંદન કરવાનું મન થઈ જાય. અને માટે આચાર્ય પદ પછી ચોથા પદની અંદર ઉપાધ્યાય ભગવંતોને મૂકવામાં આવ્યા કે ઉપાધ્યાય ભગવંત જેમણે જીન શાસનના ક્ષેત્રમાં, જીન શાસનના આ છવ્વીસ વર્ષના ઇતિહાસની અંદર જ્ઞાનના ક્ષેત્રમાં અદ્ભુતતમ કામ કામ કર્યું છે, એવા ઉપાધ્યાય ભગવંત. એ મહામહોપાધ્યાય યશોવિજયજી મહારાજ હોય, જેમણે લગભગ ત્રણસો થી વધારે ગ્રંથોની રચના કરી. એમ કહેવાય કે ન્યાયશાસ્ત્રના, માત્ર ન્યાયશાસ્ત્રના સો થી વધારે ગ્રંથોની જેમણે રચના કરી એવા મહામહોપાધ્યાય યશોવિજયજી મહારાજ, જેમણે જ્ઞાનસાર જેવા ઉત્કૃષ્ટ કોટીના ગ્રંથોની રચના કરી એવા મહામહોપાધ્યાય યશોવિજયજી મહારાજ. તો બીજી તરફ છે જેમણે શ્રીપાલ મૈણાના રાસની રચનાનો પ્રારંભ કર્યો અને અનેકવિધ રચનાઓ આ જીન શાસનને ભેટ આપી એવા ઉપાધ્યાય વિનય વિજયજી મહારાજ. તો ત્રીજી તરફ છે ઉપાધ્યાય સકલચંદ્રજી મહારાજ. અત્યારે જેને શાસનની અંદર કોઈ પણ પ્રતિષ્ઠા થતી હોય, જેને શાસનની અંદર કોઈ પણ અંજન સલાકા થતી હોય, તો એ અંજન સલાકાનું જે વિધાન છે એ વિધાન તૈયાર કરનાર જો કોઈ હોય તો ઉપાધ્યાય સકલચંદ્રજી મહારાજ. એ સકલચંદ્રજી મહારાજ ઉપાધ્યાય. તો ચોથી તરફ છે ઉપાધ્યાય ઉદયરત્નજી મહારાજ. તમે સ્તવન સાંભળ્યું હશે, પાર્શ્વ શંખેશ્વરા સારકર સેવકા દેવકા એવડી વાર લાગે, કોડી કર જોડી દરબાર આગે ખડા ઠાકુરા ચાકુરા માન. એ સકલ સંઘ લઈને શંખેશ્વર મહાતીર્થે જાય છે. શંખેશ્વર તીર્થે ગયા પછી ખબર પડી કે દેરાસરને તો તાળું છે અને ઠાકુર છે શંખેશ્વરને કહે છે કે તાળું તો હું ખોલીશ નહીં, મારે કોઈને દર્શન કરવા દેવા નથી. અરે તું પૈસા લઈ લે, દ્રવ્ય લઈ લે, જે જોઈએ તારે લઈ લે, નહીં મારે કોઈને દર્શન કરવા દેવા નથી. અને આ વાત ઉપાધ્યાય ઉદયરત્નજી મહારાજને ખબર પડી. એમને થયું કે આપણું તીર્થ, આપણા પરમાત્માને દર્શન કરવા માટે આપણે ટેક્સ ભરવો પડે, આપણે કર ચૂકવવો પડે, આપણે પૈસા આપવા પડે. સંઘને કહી દીધું કે આપણે કોઈ પૈસા આપવા નથી, આપણે કોઈ ટેક્સ ચૂકવવો નથી, ચલો બધા સાથે મળીને જિનાલય. અને દરવાજો બંધ છે અને દરવાજો બંધ છે અને આ તરફ ઉપાધ્યાય ઉદય ઉદયરત્નજી મહારાજ આખો સકલ સંઘ સાથે મળીને બેઠો છે અને હૃદયની અંદર એ ભાવોને જાગૃત કરે છે કે પ્રભુ, જો અમારી ભક્તિનો કોઈ પ્રભાવ હોય તો ચમત્કાર થાય ને દેરાસરનો દરવાજો ખુલી જાય, બસ બીજું અમારે કાંઈ જોતું નથી. અમે આટલી સાચી શ્રદ્ધાથી, આટલા સાચા ભાવોથી, આટલા સાચા હૃદયથી તારી પાસે આવ્યા છે અને તારા દર્શન ન કરી શકીએ તો અમારી ભક્તિ શું કામની, અમારા અહોભાવ શું કામનો? અને એ આનંદનો ભાવ જ્યારે હૃદયની અંદર ઉમટે અને એ ઉદયરત્નજી મહારાજના મુખમાંથી શબ્દો નીકળ્યા, પાર્શ્વ શંખેશ્વરા સાર કર સેવકા દેવકા એ વળી વાર લાગે, કે પરમાત્મા તારા સેવકો તારા દ્વારે આવ્યા છે, કંઈક તો સાર કર, કંઈક તો કૃપા કર. અને પ્રભુ આટલી વાર કેમ લાગે? કોડી કર જોડી દરબાર આગે ખડા, એટલે કે હજારો લોકો કર જોડી, એટલે કે હાથ જોડીને તારા દરબારની સામે ઊભા છે અને પેલો ઠાકુરે પૈસા માંગે છે. અમારે પૈસા નથી આપવા, પૈસા નથી આપવા, અમારે ભક્તિ કરવી છે અને ભક્તિનો પ્રભાવ હોય તો દ્વાર ખુલી જાય. અને ઇતિહાસ એમ કે કે ઉપાધ્યાય ઉદયરત્નજી મહારાજે આ સ્તવન લલકાર્યું અને ભક્તિની એ પરાકાષ્ઠાએ પહોંચ્યા કે દેરાસરનો દરવાજો ખુલી ગયો.
આવા તો કંઈક કેટલા ઉપાધ્યાયોની પરંપરા છે. અકબર મહારાજાને પ્રતિબોધ કરવા માટે હીરસુરી દાદા દિલ્હી ગયા, આગ્રા ગયા ને ત્યાં અકબરને પ્રતિબોધ કર્યો. પોતે રહી શકતા હતા એટલો સમય ત્યાં આગળ રહ્યા અને કીધું કે નહીં, હવે મારે પાછું ગુજરાત તરફ જવું પડશે, શાસનના ઘણા કાર્યો સ્થગિત થયેલા છે, મારે આ તરફ વિચરણ કરવું પડશે. અને ત્યારે સમ્રાટ અકબરે એમ કીધું હતું કે આપ જાઓ એનો વાંધો નહીં, પણ આ ઉપાધ્યાય ભાનુચંદ્રજી મહારાજ છે ને એમને અમારે ત્યાં રાખતા જાઓ, કારણ કે એ ઉપાધ્યાયજી અમારી પાસે નહીં હોય તો અમને જ્ઞાન કોણ આપશે, ઉપાધ્યાયજી અમારી પાસે નહીં હોય તો અમને સમજણ કોણ આપશે, ઉપાધ્યાયજી અમારી પાસે નહીં હોય તો અમને સદબુદ્ધિ કોણ આપશે. અને હીરસુરી મહારાજે એ ઉપાધ્યાય ભાનુચંદ્રજી મહારાજને ત્યાં મૂક્યા કે તમે આ અકબરની પાસે રહેજો, અકબરને રોજ પ્રતિબોધ આપજો, માંસાહાર છોડાવજો, એના જીવનમાં ત્યાગની તાકાત ઊભી કરજો અને સદબુદ્ધિ હંમેશા આપતા રહેજો. એ યુદ્ધના મેદાનની અંદર યુદ્ધ કરવા પણ જતો ને તો પણ એ ઉપાધ્યાયજી મહારાજ સાથે જ હતા અને એને પ્રતિબોધ આપતા કે યુદ્ધ કરવું એ રાજાનું કદાચ લક્ષણ હોઈ શકે, રાજાનું કર્તવ્ય હોઈ શકે, પણ યુદ્ધ કરતા કરતા પણ અનીતિ ન કરવી એ તારી જવાબદારી છે. એવા ઉપાધ્યાય ભગવંતોની શૃંખલા આપણા જીન શાસનની અંદર. અને એમનો આજનો દિવસ છે નમો ઉવજ્જાયાણમ. યોગ સારની અંદર લખવામાં આવ્યો કે તીર્થ તીર્થ પાસે જઈને અભ્યાસ કરવો. એટલે તીર્થ શબ્દ સાંભળીએ એટલે આપણને એમ થાય કે કદાચ યોગ સારની અંદર કલિકાલ સર્વજ્ઞજી એમ લખ્યું હશે કે શત્રુંજયમાં જઈને અભ્યાસ કરો, પાલીતાણા જઈને અભ્યાસ કરો, શંખેશ્વર જઈને અભ્યાસ કરો, નાકોડાજી જઈને અભ્યાસ કરો, ગિરનાર જઈને અભ્યાસ કરો. પણ નહીં, એ યોગ સારની અંદર કલિકાલ સર્વજ્ઞજીએ સરસ મજાની વાત લખતા લખી કે તીર્થ પાસે જઈને અભ્યાસ કરો. અર્થાત એમણે કીધું કે તીર્થ એટલે સ્થાવર તીર્થ નહીં, પણ તીર્થ એટલે જંગમ તીર્થ સ્વરૂપ ઉપાધ્યાયજી મહારાજ. કે અભ્યાસ કરવો હોય, જ્ઞાન મેળવવું હોય તો ઉપાધ્યાયજી મહારાજ પાસે જાઓ અને જ્ઞાન મેળવો, તમને જે અદ્ભુત કક્ષાનું અદ્ભુત કોટીનું જ્ઞાન મળશે એ જબરજસ્ત હશે. કીધું કે તમારે પણ જીવનની અંદર જો ઉપાધ્યાય બનવું છે તો ત્રણ ઉપાયો કરવા પડશે. તમે જો ત્રણ ઉપાય નથી કરતા તો તમે ઉપાધ્યાય નહીં બની શકો. કીધું કે નંબર વન, પહેલો ઉપાય, આપણી પણ ભાવના હોય કે જીવનની અંદર આપણે પણ આ નમો ઉવજ્જાયણમ પદ સુધી પહોંચી શકીએ અને ઉપાધ્યાય પદ સુધી પહોંચવું છે તો જીવનની અંદર ત્રણ ઉપાયો તમારે ચોક્કસ કરવા પડશે. કીધું નંબર વન, પહેલો ઉપાય વિનય ધારક. પહેલો ઉપાય બતાવ્યો વિનય ધારક. ઉપાધ્યાય ભગવંતોની સૌથી મોટી તાકાત છે વિનયને ધારણ કરવો, કારણ કે જ્યાં સુધી તમારી અંદર વિનય ન હોય ત્યાં સુધી જ્ઞાન તમને પ્રાપ્ત થતું નથી. અને માટે આપણે નાનપણથી શીખ્યા છે વિદ્યા વિનય ન શોભતે. કીધું કે જ્યાં સુધી વિનય નહીં આવે ત્યાં સુધી જ્ઞાન નહીં આવે. અને તારે જો જીવનની અંદર ક્યારેક પણ ઉપાધ્યાય બનવું હોય તો સૌથી પહેલો ઉપાય તારે કરવો પડશે વિનય ધારક.
વિનયને તારે ધારણ કરવો પડશે. કીધું બીજો ઉપાય શુભ પ્રસારક, કે તારી પાસે જે પણ શુભ છે એ બીજાને સ્પ્રેડ કરતો રહે. તને જે પણ સારું આવડે છે, તને જે પણ સારું ખબર પડે છે, તારી પાસે જે પણ સારું જ્ઞાન છે એ બીજાને આપતો રહે, તારા પૂરતું સીમિત ના રાખ. શુભ પ્રસારક. અત્યારે સંસારની અંદર અશુભ પ્રસારક ઘણા બધા છે, અશુભને સ્પ્રેડ કરનારા ઘણા બધા છે, પણ શાસ્ત્રકાર ભગવાન કહે છે કે તારે જો ઉપાધ્યાય પદ સુધી પહોંચવું છે તો બીજો ઉપાય તારે કરવો પડશે, શુભ પ્રસારક. એટલે કે તારી પાસે જે પણ શુભ છે એને સ્પ્રેડ કરતો રહે. તને બે શબ્દ સારા આવડે છે, બીજા સુધી પહોંચાડ. તને બે વાત અનુમોદનાની ખબર પડી છે, બીજાને જણાવ. તને બે વસ્તુ કંઈક જ્ઞાનની આવડે છે, બીજાને સમજાવવાની કોશિશ કર, અને તો આજે નહીં ને કાલે તો ઉપાધ્યાય પદ સુધી ચોક્કસ પહોંચી શકશે. પહેલો ઉપાય વિનય ધારક, બીજો ઉપાય શુભ પ્રસારક, અને ત્રીજો ઉપાય મતિ કલ્યાણક. કે છે કે જો આજે નહીં ને કાલે ભવિષ્યની અંદર પણ તારે ઉપાધ્યાય પદ સુધી પહોંચવું હોય તો ત્રીજો ઉપાય મતિ કલ્યાણક, એટલે તારી મતિને હંમેશા નિર્મળ રાખવી પડશે, તારી બુદ્ધિને હંમેશા નિર્મળ રાખવી પડશે. ઉપાધ્યાય ભગવંતોની બુદ્ધિ હંમેશા નિર્મળ હોય, એમની મતિ હંમેશા નિર્મળ હોય, બીજાનું કલ્યાણ ઈચ્છવા વાળી હોય. એમની મતિ હંમેશા, એમની બુદ્ધિ હંમેશા, એમનું જ્ઞાન હંમેશા બીજાનું કલ્યાણ ઈચ્છવા વાળું હોય કે નહીં, મારી પાસે જ્ઞાન છે એ જ્ઞાન દ્વારા બીજાનું કલ્યાણ થાય, મારી પાસે જ્ઞાન છે એ જ્ઞાન દ્વારા બીજાનું ભલું થાય, અને કદાચ હું કદાચ ન કરી શકું છતાં પણ મારી ભાવના તો એ જ હોય કે બીજાનું ભલું થાય. મતિ કલ્યાણક, મતિ હંમેશા બીજાનું કલ્યાણ ઈચ્છનારી હોવી જોઈએ. આ ત્રણ તાકાત ઉપાધ્યાય ભગવંતોની છે. અને માટે કીધું કે તારે પણ જો આજે નહીં ને કાલે ઉપાધ્યાય પદ સુધી પહોંચવું છે, તારે જો ઉપાધ્યાય એક દિવસ બનવું છે તો આ ત્રણ ઉપાયો તારે જીવનની અંદર લાવવા જ પડશે. એના વગર તો ક્યારેય ઉપાધ્યાય નહીં બની શકે. અને માટે કીધું કે પહેલો ઉપાય વિનય ધારક, બીજો ઉપાય શુભ પ્રસારક, અને ત્રીજો ઉપાય કીધું મતિ કલ્યાણક. આ ત્રણ ઉપાય તારી પાસે છે તો તું પણ ઉપાધ્યાય બની શકે છે.